કચ્છ અને જામનગરમાં ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમે દરોડા પાડી શુદ્ધ ઘીમાં ભેળસેળ કરી બનાવટી ઘી બનાવવાનો કાચો માલ સહિત રૂપિયા 1.14 કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. રાજ્યમાં કચ્છ અને જામનગર જિલ્લામાં બે કંપનીમાં દરોડા પાડી શુદ્ધ ઘીમાં ભેળસેળ કરી બનાવટી ઘી બનાવવાનો કાચો માલ સહિત કુલ રૂપિયા 1.4 કરોડનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. શુદ્ધ ઘીમાં ભેળસેળ કરવા માટે રિફાઇન્ડ પામ ઓઇલ તેલનો ઉપયોગ કરતા હતા, ત્યારે તહેવાર સમયે મોટા પાયે ઘી અને તેલમાં ભેળસેળ કરતા વેપારીઓ પર હવે તવાઈ શરૂ કરવામાં આવી છે. ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમે ગાંધીધામ ખાતે આવેલ ભારત ફૂડ કોઓપરેટિવ લિમિટેડમાંથી બે રિફાઇન્ડ પામ તેલ, એક સવેરા બ્રાન્ડ રિફાઇન્ડ પામ તેલ અને એક વનસ્પતિના પામ એમ કુલ ચાર નમૂનાઓ લીધા હતા, જેમાં શંકાસ્પદ 1.32 કરોડનો 67 ટન રિફાઇન્ડ પામ તેલનો જથ્થો સીઝ કર્યો છે. પેઢીમાં રિફાઇન્ડ પામ તેલ સવેરા બ્રાન્ડથી 15 કિલોના પેકિંગમાં ઉત્પાદન કરી વેચાણ થતું હતું. આ ઉપરાંત ધ્રોલની મે ક્રિષ્ના ટ્રેડિંગમાં સ્થળ પરથી ઘીમાં સોયાબીન અને વનસ્પતિનું ભેળસેળ કરાતું હતું. વેપારી ભરત ખીમસુરિયાની હાજરીમાં ઘીના બે, વનસ્પતિના એક અને સોયાબીન તેલના એક એમ કુલ ચાર નમૂના લીધા હતા, જ્યારે બાકીનો 5.8 લાખની કિંમતનો 2 ટન જેટલો ખાદ્ય પદાર્થનો જથ્થો સીઝ કરાયો છે. તંત્ર દ્વારા મેજર ક્રિષ્ના ટ્રેડિંગ કોડનું લાયસન્સ રદ કરવામાં આવ્યું છે.
રાજ્યના નાગરિકોને શુદ્ધ ખોરાક મળી રહે તેના માટે રાજ્ય સરકાર અને રાજ્યનું ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ સતત કટિબદ્ધ છે, કાર્યશીલ છે. જેના ભાગરૂપે તાજેતરમાં તંત્ર દ્વારા જે અલગ અલગ ઘીની રેડો પાડવામાં આવી હતી, જ્યાં ભેળસેળિયા ઘીનો મોટો જથ્થો મળી આવ્યો હતો, ત્યાં એ લોકો ભેળસેળમાં શું વસ્તુ વાપરે છે, એનો કાચો માલ આ બનાવટી ભેળસેળ ઘીમાં શું વાપરે છે, એની અમારી રેડ ઓફિસની ટીમ સતત તપાસ કરી હતી, એનું વિશ્લેષણ કરતી હતી અને અમને ધ્યાને આવ્યું કે આ જે ભેળસેળવાળું ઘી બનાવતી જે ફેક્ટરીઓ પકડાય છે એનો કાચો માલ જે રિફાઇન્ડ પામ ઓઇલ, જે હાઇડ્રોજન ફેટ હોય છે, પણ એને આરપીઓ તરીકે વેચીને લાવતા હતા, જે ડબ્બાઓમાં અથવા તો ટેન્કરમાં લાવતા હતા. તો આ જે રિફાઇન્ડ પામ ઓઇલ એ વેજીટેબલ ફેટ તરીકે જે મોટા પાયે ઉત્પાદન કરીને આ જે મિલાવટખોર ઉત્પાદકો હતા એને જે વેચતા હતા, એવી ભારત કોઓપરેટિવ લિમિટેડ નામની ફૂડનું લાયસન્સ ધારક એક પેઢી ગાંધીધામ ખાતેથી આજે દરોડો પાડ્યો. ત્યાંથી 4 નમૂના લેવામાં આવ્યા અને મોટો જથ્થો vegetable fat, refined palm oil અને અન્ય જે બ્રાન્ડના વનસ્પતિ હતા એ જપ્ત કરવામાં આવ્યા. સાથે સાથે જામનગર ખાતેથી ક્રિષ્ના ટ્રેડિંગમાંથી લગભગ 6 લાખનું ભેળસેળ્યું ઘી પણ આજે પકડવામાં આવ્યું છે, ત્યાંથી પણ 4 નમૂના લેવામાં આવેલા છે. આમ ગઈકાલે અને આજે અમારી ટીમ દ્વારા લગભગ 1 કરોડ 40 લાખનો આ ઘીમાં ભેળસેળ માટેનો કાચો માલ અને પામ ઓઇલ અને ભેળસેળ્યું ઘી જથ્થો પકડવામાં આવ્યો છે, જેનું વજન લગભગ 37 ટનથી વધારે છે. અને આ લોકો આગામી તહેવારોની અંદર આ જે ઘીમાં ભેળસેળ કરવા માટેનો સામાન ભેળસેળિયા વેપારીને વેચીને અને મોટો નફો કરવાનું એક કારસ્તાન હતું. આ એક રિફાઇન્ડ પામ ઓઇલ, હાઇડ્રેટ ફેટ જે ફક્ત 200 રૂપિયે કિલો બનતું હોય છે, એમાં ફક્ત ઘીની ફ્લેવર અને કલર નાખીને, કારણ કે એનું ટેક્સચર ઘી જેવું જ દેખાતું હતું, અને ચોખ્ખા ઘી તરીકે, શુદ્ધ ગાયના ઘી તરીકે અલગ અલગ લોકો એને માર્કેટમાં જે આ જે ડેભાગુ તત્વો છે એ મૂકતા હતા. અને આ વસ્તુ આપણા ઘર સુધી આવે, લોકોના પેટમાં જાય એ પહેલાં જ તંત્રે આને પકડી પાડેલ છે. આના નમૂનાની રિપોર્ટ આવશે એટલે જે તે કસૂરવાર સામે ફૂડ સેફ્ટી એક્ટ નીચે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.